jayesh radaiya કહે છે કે કહે તો મારું આ માથું મૂકી દઉં લાવ હથેળી ઉપર, પરંતુ હાથ જોડીને તને મળવા નહીં આવું.
હમ હમ હમ
અમને ગાંધીનગરથી માંડીને રાજકોટથી માંડીને amreli સુધીના સૂત્રોએ જણાવ્યું છે કે એટલે હવે Naresh Patel અને jayesh radadiyaનું વોર ધીરે ધીરે વધતી જાય છે.
હમ હમ
શું કામ? એને એની સાથે કનેક્શન છે. ધારો કે એના દીકરા ઉભા રહે અને સામે માની લો કે જયેશ પટેલ હોય, રાદડિયા હોય, તો એ વાત અત્યારની સ્થિતિ પ્રમાણે કહું છું, કાલની ખબર નથી, એ પણ કંઈ કમ નથી, એને લુગડે બીજો ડાગ નથી. એક પોલિટિકલી અપરિપક્વતા, હું શબ્દ વાપરીશ એના માટે તો, કે પોલિટિકલી અપરિપક્વતા છે, કારણ કે દર વખત છે ને આમ ફૂફાડો મારે પણ કરડતા નથી.
હમ
ભાઈ મરે ભવ હારીએ, બેની મરે દસ જાય, પણ જેના માવતર નાનપણમાં મરે એને ચારે દિશાના વાવાય.
સમાજનો આગેવાન મજબૂત હોય તો સ્વીકારજો. માયકાંગલાની સમાજને કાલે પણ જરૂર ન હતી ને આજે પણ જરૂર નથી. આવા લોકો પોતે તો ડૂબશે, પરંતુ સાથે સાથે સમાજને પણ ડૂબાડશે. આ શબ્દો છે જયેશ રાદડિયાના. છેલ્લા કેટલાક દિવસથી jayesh radadiya અને Naresh Patel વચ્ચેનો વિવાદ છે તે વકરેલો છે. તેની વચ્ચે આખરે jayesh radadiya છે તે જાણે હવે ખુલીને મેદાન આવ્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. જયેશ રાદડિયાના શબ્દોથી રાજકીય ગરમાવો આવ્યો છે. પાટીદાર સમાજના જ બે નેતાઓ જાણે સામસામે આવી ગયા હોય તેવી પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા સર આપણી સાથે જોડાયા છે. સર, ખૂબ ખૂબ આપનું સ્વાગત છે વાત ગુજરાતીમાં. સર, આપણે અગાઉ પણ વાત કરી હતી, પરંતુ આજે જયેશ રાદડિયાએ જે રીતે શાબ્દિક પ્રહારો કર્યા છે, નામ નથી લીધું પણ સૌ કોઈ સમજદારને પેલું કે એમ ઈશારો કાફી, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આ શાબ્દિક યુદ્ધ છે તે હવે ચરમસીમા પર જોવા મળી રહ્યું છે.
જુઓ, ધીમું અને કોલ્ડ વોર તો ચાલતું જ હતું.
હમ
હવે પ્રશ્ન એ પેદા થાય કે હવે એ વધુ વકરી કેમ રહ્યું છે, અને એ મુદ્દો બહુ મહત્વનો છે.
હમ
યુદ્ધ એટલે કે શાબ્દિક યુદ્ધ તો હાલતું હતું ઘણા સમયથી, અને આપણે એના વિશે આની અગાઉ એ ચર્ચા કરી હતી.
હમ હમ ફરીથી.
હવે જે વકરી રહ્યું છે એનું કારણ બહુ મહત્વનું છે અને અંજામ તો ખુદા જાને એવું થવાનું છે.
હમ
શું છે? gujarat રાજ્યના પ્રધાન મંડળની નજીકના ભવિષ્યમાં પણ આખે આખી ફેરબદલી થવાની છે.
હમ
ઘણા સમયથી ઢોલ નગારા વાગે છે, આજ કરીએ કાલ કરીએ.
હમ બિલકુલ.
હમણાં જ 2-4 દિવસ પહેલા જ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અમિત શાહ અને નરેન્દ્ર મોદીને મળી આવ્યા પણ ખરા દિલ્હીમાં.
હમ હમ
વાત તો આયોજન પંચની બેઠકની હતી કે જેમાં તમામ ચીફ મિનિસ્ટરે આવવાનું હોય છે, પણ એ બાના હેઠળ પણ એ કામ તો હતું જ, પણ દિલ્હીનો ધક્કો થાય ને 2-3 કામ આપણે જેમ પલટાવીએ એમ એ પણ સુલટાવીને જ આવ્યા હોય.
હમ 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 હમ
એટલે એમાં અત્યારે આપણને જે મેસેજ મળ્યો એ એવો છે કે જ્યાં સુધી જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી જે ઓક્ટોબર નવેમ્બરમાં યોજાવાની છે એને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી કહેવાય, એ ચૂંટણી જ્યાં સુધી ન પૂર્ણ થાય, એનું રિઝલ્ટ ટૂંકમાં ન આવે ત્યાં સુધી સંગઠન અને સરકાર, સંગઠનનું તો મોટાભાગે સરકારે કારણ કે કહી જ દીધું છે, CR પાટીલે એમ કહેવામાં આવ્યું છે હાઈકમાન્ડે કે તમે જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી પૂરી થાય ત્યાં સુધી gujarat પ્રદેશ ભાજપના અધ્યક્ષ પદે યથાવત રહેજો.
હમ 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 હમ
જેમ આપણે ભલે કહીએ કે ગમે એવડી મોટી ઉંમરના પણ માણસ કે ને માં મરે ને કે માવતર ઓફ થઈ જાય એટલે તમારું ઘર ઉઘાડું પડી જાય.
હમ હમ
ભાઈ મરે ભવ હારીએ, બેની મરે દસ જાય, પણ જેના માવતર નાનપણમાં મરે એને ચારે દિશાના વાવાય. એની જેમ આ માવતર જેવા જે અત્યારે CR Patil કમસે કમ જે છે એ જો હટી જાય તો ભાજપનું સંગઠનની અંદર જે કંઈ ખળભળાટ ચાલી રહી છે એ ઉઘાડ અમસ્તું પડી રહ્યું છે, પણ એ બ્લો બાય બ્લો પડે છે, ધીમે ધીમે પડે છે, ઓલું બ્લાસ્ટ થાય એમ છે. એટલે ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડે CR પાટીલને કીધું તમે હમણાં જિલ્લા તાલુકા પંચાયતોની ચૂંટણી સુધી યથાવત રહો.
હમ
એટલે કે હવે ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ પદે હમણાં કોઈની નિમણૂક થવા નથી, નામ ગમે એટલે હાલે ગપ ગોળા.
હમ
એ વાત પૂર્ણ થઈ. પરંતુ સરકાર સંગઠન તો સમજ્યા,
હમ
એ તો પક્ષ માટેની વાતો છે. સરકાર જે છે એ સીધી પ્રજા સાથે કનેક્ટ રહે છે, કારણ કે એના કોઈ પણ નિર્ણય કે અનિર્ણાયક ભરી સ્થિતિ, આ બે વસ્તુની તાત્કાલિક જે છે ને એની ટીકા, આલોચના કે સરાહના ઇમિડિયેટલી થઈ શકે મીડિયામાં.
હમ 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 હમ
એટલે અત્યારે કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીનું હાઈ કમાન્ડ એવું ઈચ્છે છે કે સરકારની બદલી કરવી કે કેમ, અથવા તો gujarat સરકારના પ્રધાનમંડળમાં ફેરફાર કરવો કે કેમ.
હમ
માની લો કે મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈને યથાવત રાખે, કારણ કે એ તો આપણે જાણીએ છીએ કે એના લુગડે કોઈ ડાઘ તો હજી સુધી પડ્યો નથી, અને એક કાયદેસરના એક વડીલ જેને કયો એ સેન્સમાં એ સરકાર ચલાવે જાય છે, એમાં તો કોઈ સંદેહ નથી.
હમ
એટલે હાઈકમાન્ડ એવું ઈચ્છતું હોય કે મુખ્યમંત્રી ન બદલાય, ઓકે, પણ પ્રધાનમંડળમાં તો અનેકો વખત ફેરફાર થવાની વાત આવી છે, એને બધા વળગી રહ્યા છે.
હમ બિલકુલ બિલકુલ.
અને જેનું પરફોર્મન્સ બરાબર નથી એવા 8 થી 9 મંત્રીઓને પડતા મૂકી એની જગ્યાએ નવા તેજો તર્રાર બેદાગ જીવન હોય, લડાયક હોય, ઓબીસી સહિતના એવા ચહેરા હોય જે પક્ષને ખપ લાગે, આવી બધી ઘણી બધી વાતો ચાલે છે.
હમ હમ બિલકુલ.
એટલે હવે Naresh Patel અને Jayesh Radadiyaનું વોર ધીરે ધીરે વધતી જાય છે.
હમ
શું કામ? એને એની સાથે કનેક્શન છે. gujarat સરકારના પ્રધાનમંડળના રીસફલિંગ સાથે આ મુદ્દાને સંલગ્ન છે.
હમ
એ ભીતરી વાતો જે છે એ આ સેન્સમાં બહાર આવે છે. ભીતરી શું વાતો છે એ આપને કહું.
હમ
આપણે જેને સૂત્રો કહીએ પણ બહુ વિશ્વસનીય સૂત્રોની વાત કરું છું, એ લોકોના કહેવા અનુસાર નરેશભાઈ પટેલના જૂથે, એ વ્યક્તિગત હોય કે ન હોય, એના જૂથે અંદર ખાને એવી માગણી કે લાગણી વ્યક્ત કરી છે કે જો ગુજરાતના પ્રધાનમંડળની રીસફલિંગ તમે કરવા જતા હો તો પાટીદાર તરીકે અમે તમને બે ચાર નામ જે સૂચન કરી એને મંત્રી બનાવજો તો પાટીદારો તમારી સાથે રહે.
હમ
એમાંનું કૌશિક વેકરિયા પણ એક નામ છે amreli નું.
હમ હમ
આવા કેટલાક નામની યાદી બે ચાર લોકોની ત્યાં પહોંચી હોવાનું કહેવાય છે. આનો કોઈ પુરાવો નથી, પણ જે રીતે jayesh radadiya હવે આક્રમક શૈલીમાં આવી ગયા, નહીં તો શું થાય કે અગાઉ આવું બોલ્યા હતા, આ જ સેન્સમાં હું સમય આવે એનો જવાબ આપીશ એવું જે બોલ્યા હતા, અને એ પછી નરેશભાઈ પટેલે ક્ષમા યાચના કહી શકાય એવું કયો તો એવું, પણ એણે કીધું ભાઈ જયેશભાઈ રાદડિયા અમારા યુવા અગ્રણી છે, લેવા પટેલના દાતારને જે સક્ષમ નેતા છે, એની મુશ્કેલ સમયમાં પણ હું એની સાથે ઊભો હતો અને એ khodaldhamથી કોઈ અલિપ્ત નથી, આવું એણે એક સુવાળું નિવેદન આપી અને એની પર ગાર લીપણ કરવાની વ્યવસ્થા કરી હતી કે ગાર લીપી દઈએ એટલે બાકીના બાકોરા ન દેખાય.
હમ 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 હમ
પણ એ કદાચિત ઉપર છલી હશે, ભીતરમાં મેં તમને કીધું તેમ રાજ્ય સરકારના રીસફલિંગનું એટલું બધું પ્રકરણ ચગળી રહ્યું છે, કારણ કે રીસફલિંગ જે એટલે કે નવું પ્રધાનમંડળ હવે પછીનું જે થવા જઈ રહ્યું છે એમાં જે કેટલાક દાવેદારો છે એમાંના એક દાવેદારનું નામ jayesh radadiya પણ છે.
હમ Radadiya.
હવે સંભવ છે કે જે લિસ્ટ પાટીદાર તરફથી આપવામાં આવ્યું, Naresh Patel પોતે અથવા એનું ગ્રુપ, એમાં કોઈ વ્યક્તિગત વાત નથી કરતા, પણ પાટીદાર તરફથી જે કોઈ રીતે ત્યાં મેસેજ કન્વે કરવામાં આવ્યો એમાં જયેશ પટેલનું નામ નથી, એમાં કૌશિક વેકરિયા જેવા બીજા કેટલાકના નામો છે.
હમ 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 હમ
એ વાતની જયેશ પટેલને તો ખબર પડે જ પડે, જયેશભાઈ રાદડિયાને તો સ્વાભાવિક જ, કે આપણી જેમ તો સામાન્ય માણસ તો છે નહીં, એના કનેક્શન હોય ને દરેકના, અમારે જાસૂસ ચારે ઓર ફેલે હુએ હે એવું દરેકને હોય છે.
જયેશભાઈ. હમ હમ બિલકુલ.
એના ખેમામાં એટલે કે જયેશભાઈ રાદડિયાના માણસો નરેશભાઈના ખેમામાં હોય ને નરેશભાઈના માણસો જયેશભાઈના ખેમામાં પણ હોઈ શકે, સમાજ તો એક છે.
બિલકુલ.
એટલે એ વાતનો કદાચ અંદેશો આવ્યો હોય તો હોય, કારણ કે નહીં તો જ્યારે નરેશભાઈ પટેલે કહી દીધું કે ભાઈ જયેશભાઈ અમારા અગ્રણી છે, khodaldham સાથે સંકળાયેલા છે, એના દુઃખ સુખમાં હું ભાગીદાર છું, આમ તેમ, પછીથી પછી પાછું નરેશભાઈનું કોઈ એક નિવેદન આવ્યું નથી જાહેરમાં કમસે કમ, પણ ભીતરમાં કંઈક એવું રમાતું હશે.
હમ હમ
એટલે આજે જામકંડોરણામાં મેડિકલ કેમ્પ હતો વિઠ્ઠલભાઈ રાદડિયાની તિથિ પાંચમી વર્ષગાંઠ વર્ષ પુણ્યતિથિ નિમિત્તે, એટલે ભાઈ અને ઘણા આકરા શબ્દો એણે આજે બોલ્યા અને એ બહુ નોંધેબલ છે, કારણ કે એનો અર્થ એમ છે કે હવે એ યુદ્ધ જે છે એ શાબ્દિક જે છે એ જરાક એનાથી આગળ વધી ગયું છે, એટલે ન સંધાય તે તરફ જઈ રહ્યું છે.
પાંચમી વાર્ષિક પુણ્યતિથિ.
હજી ન સંધાણું એમ નહીં, પણ ન સંધાય તે તરફ જઈ રહ્યું છે. કારણ કે નરેશભાઈ પટેલ સ્વાભાવિક જ પોતાને પાટીદારના અગ્રણી માને ને એ છે, એમાં કોઈને સંદેહ નથી, પરંતુ એ એકમાત્ર નથી.
બિલકુલ.
બરાબર, અનેકો લોકો છે જેનો બધી જ જગ્યાએ એનો યોગદાન છે. એટલે આ લોકો જ્યારે એમ કહેતા હોય નરેશભાઈ પટેલ કે હું જયેશભાઈ રાદડિયાના દુઃખના દિવસોમાં એને સાથે રહ્યો છું અથવા એની પડખે ઉભો રહ્યો છું, એ વાત કદાચિત એને ચૂમી હોય જયેશભાઈ રાદડિયાને. આની પહેલા જ્યારે આપણે તમારી જ ચેનલમાં વાત કરી ત્યારે મેં આ શબ્દો બિલકુલ અંડરલાઈન કરીને કીધેલો કે નરેશભાઈએ બાકી બધી વાત કરી, જયેશભાઈ ખોડલધામના અગ્રણી છે, નેતા છે, ઝુંઝારુ છે, દાનવીર છે વગેરે વગેરે, પણ એક વાત એણે મેં કીધું જે શબ્દ પ્રયોજો, એક વાક્ય જે બોલ્યા એ અંડરલાઈન કરવા જેવું છે. હું ત્યારે આ શબ્દ બોલ્યો હતો કે જયેશભાઈના જરૂરિયાતના સમયે અથવા તો દુઃખના દિવસોમાં હું એની સાથે હતો, એવું નરેશભાઈ જે બોલ્યા એ વાક્ય અંડરલાઈન કરવા જેવું છે અને એ પાછું ભડકામણાનું છે. એ જે તે સમયે હું બોલ્યો હતો, આજે એ જ એનો પડઘો પડ્યો, કારણ કે જયેશભાઈ પોતે પણ અત્યારે નરેશભાઈને આકરા વેણ જે કહે છે એના દ્વારા એ એમ કહેવા માગે છે કે ખુમારી તો ખરેખર વારસાગત ટેવ છે મારી, ખુમારી તો ખરેખર વારસાગત ટેવ છે મારી, હું મારી ટેવ છોડીને તને મળવા નહીં આવું. એક ગઝલ છે જે આને લાગુ પડે છે. અને કહો તો મારું આ માથું મૂકી દઉં લાવ હથેળી ઉપર. આ jayesh radadiya કહે છે કે કહે તો મારું આ માથું મૂકી દઉં લાવ હથેળી ઉપર, પરંતુ હાથ જોડીને તને મળવા નહીં આવું. તમે જો એમ કહેતા હોય કે મારી પડતીના દિવસોમાં તમે હારે છો તો હું કંઈ કમ નથી, એવું jayesh radadiya કહી શકાવ કે અત્યારે જે બીજા શબ્દોમાં કહે છે એની હું ગઝલના શબ્દોમાં વાત કરું છું કે તું દરિયો છે, તમે દરિયો કોઈ વાંધો નહીં, નરેશ પટેલ ખાનખાના છે, કંઈ કમ નથી, તો તું દરિયો છે તો મારું નામ ઝાકળ છે એ જાણી લે. તમે જો દરિયો હો તો મારું નામ પણ ઝાકળ છે એ તમે જાણી લ્યો, નદીની જેમ તમને દોડીને હું મળવા નહીં આવું.
બિલકુલ.
બરાબર? એટલે સવાલ એ છે કે બંને વચ્ચે જે અત્યારે તીવ્રતમ ભેદ ચાલી રહ્યો છે, મતભેદ અથવા વાદ વિવાદ, એ છે ખુમારીનો. નરેશભાઈ માટે આજે પહેલી વખત ભાઈએ શબ્દ પ્રયોજ્યા છે માય કાંગલા. માય કાંગલા શબ્દ ભલે એને નામ નથી લીધું કે આ નરેશભાઈને કહું છું એવું નહીં, પણ એને સીધી વાત કરી છે આજે કે સમાજને મર્દ જેને કહી શકાય, ઝુંઝારું કહી શકાય, લડાયક કહી શકાય, યોદ્ધા કહી શકાય, કોઈની હાડી બાર ન રાખે, જે પોતાની છડે ધાડ કેવું કહી શકે એવી જેની 56ની છાતી હોય એવા નેતાની જરૂર છે, માય કાંગલાની નહીં. આ શબ્દો બહુ આકરા છે. અને બીજા આપણે જાણીએ છીએ કે અત્યારે બંને વચ્ચે જ રાઇવલરી હાલે છે, એટલે નામ કે કે ન કે બધા જ સમજે છે કે નરેશભાઈ વિશે જ આ કહેવામાં આવ્યું હોય. પણ હવે જે માયકાંગલા સુધી શબ્દ પહોંચ્યા છે એ જરાક વધારે પડતા છે. એ ઓર આ યુદ્ધ જે છે એ ભડકાવા તરફ જઈ રહ્યું છે એનો અંદેશો આપે છે.
સર, સાચું કારણ શું હશે કદાચ આપણે પણ હજુ સમજવું થોડું મુશ્કેલ છે, પરંતુ જયેશભાઈ રાદડિયાએ જે રીતે શબ્દો પ્રયોગ કર્યો છે આજે કે ભાઈ આવા લોકો પોતે ડૂબશે અને સમાજને પણ ડૂબાડશે, એ શું કહેવા માંગે છે આ શબ્દો?
જો આમ જુઓ તો બિલકુલ સાચું કહી રહ્યા છે. કોઈ પણ નેતા હોય સાહેબ, એની પાસે બે વસ્તુ ક્લિયર હોવી જોઈએ. એક એનો એજન્ડા એ સેટ કરે, એમાં કઈ હચમચે નહીં, અને એનું એક વિઝન ક્લિયર હોવું જોઈએ.
બિલકુલ.
બાલ ઠાકરે હિન્દુત્વના પ્રહરી હતા, હતા એટલે હતા. એણે જિંદગીમાં સબકા સાથ ને સબકા વિકાસ એની ગોદાગણી કાંઈ કોઈ કરી નથી. એણે ચોખ્ખી વાત કરી હંમેશને માટે કે ગર્વ સે કહો હમ હિન્દુ હૈ, that's all. બાલ ઠાકરેને પૂછ્યું કે તમારા શિવ સૈનિકો હતા ગુંબજ તોડવામાં, એના વિશે તમારે શું કહેવાનું છે? બાલ ઠાકરે કીધું ખબર નહીં, પણ માની લો કે હતા તો હું એના માટે ગર્વ કરું છું, ધન્ય હો, એ જ મારે જરૂર હતી એમ. આ થઈ clarity, clarity of the vision. તમારા જે કાંઈ વિઝન છે પોલિટિકલી એને એક સ્પષ્ટીકરણ, લોકો અસમંજસમાં ન મુકાય, અવઢવમાં ન મુકાય. આજે નરેશભાઈ પટેલના વલણને કારણે થયું છે શું, સમૂચો લેવા પાટીદાર, કડવા તો જવા દઈએ એની વાતમાં આવે એમ નથી, લેવા પાટીદાર આખે આખો જે છે એ અસમંજસ ભરી પરિસ્થિતિમાં મુકાઈ ગયો કે ભાજપના સમર્થનમાં રહેવું કે કોંગ્રેસમાં જવું કે આમ આદમીમાં રહેવું કે શું કરવું. કારણ કે નરેશભાઈ પ્રત્યેક ચૂંટણી ટાણે એ ખાપકે મેદાનમાં ક્લિયર તો કરો શું છે એમ.
બિલકુલ.
એ પેલા ખાપકે હંમેશા ક્યારે એણે નથી કીધું કે આપણે ભારતીય જનતા પાર્ટીની ફેવર મારી. ખાબકવાનું ગુજરાતી જે છે કે એ શબ્દનું નામ નથી પાડતા કોઈ પક્ષનું, પણ એ ભાજપથી નારાજ છે એવું કોઈ દી છાનું રાખી નથી શક્યા.
કોંગ્રેસ.
એટલે બધાને ખબર પડે છે કે નરેશભાઈ વિકલ્પની શોધમાં છે.
વિધાનસભાની ચૂંટણી વખતે પણ એણે પ્રશાંત કિશોર, જે કોંગ્રેસથી માંડીને બધાના રણનીતિકાર કહેવાય છે, એની સાથે ગોઠવણ કરીને છાપાઓમાં મીડિયામાં બધું જ આવ્યું હતું કે ભાઈ તમે મને એટલે કે નરેશભાઈ પટેલને તમે ચૂંટણી સીએમ પદનો ચહેરો બનાવો ને ચૂંટણી પ્રચાર માધ્યમ જે છે એનો મને સમિતિનો ચેરમેન બનાવો, એટલે આમને તેમ એ બધો મેળ પડ્યો નહીં.
હમ બિલકુલ. હમ સીએમ પદનો ચહેરો. હમ હમ
પછી બધા ડૂબતા માણા તરણા પકડે, પછી આમ આદમી પાર્ટી સાથે થોડું ઘણું ગઠબંધન કર્યું ને ક્યાંક આમ કર્યું, આખે આખો સમાજ જે છે અવઢવમાં મુકાઈ ગયું કે ભાઈ મૂળ આપણે, કારણ કે આ લેઉવા પટેલ આમ તમે જુઓ તો એ ભારતીય જનતા પાર્ટીની સમર્થક આખે આખી પેનલ રહી, એની વોટિંગ જે પેટર્ન છે એ ભારતીય જનતા પાર્ટીને સમર્થનમાં રહેલી છે મોટા ભાગની કહું છું.
હમ હમ
હવે એ લોકોને એમ કે ભાઈ તમે આવો મેદાનમાં તો વાંધો નથી, કારણ કે કોઈ ભાજપને ઉપર ઓળઘોળ છે એવી કોઈ વાત નથી, પણ અમને ખબર તો પડે કે સીએમનો ચહેરો કોણ છે, પછી તમારું વિઝન શું છે.
હમ
માની લો કે તમે જીતી જાઓ તો તમે પટેલ કે સમાજને ટૂંકમાં લેવા પટેલ પાટીદારોને તમે શું આપવાના છો, અને આપણે વિરોધ કરીએ કાલે વાર અમને મુશ્કેલી થાય તો તમે એમને કઈ રીતે બચાવી શકો એમ છો, કારણ કે સરકારની વિરુદ્ધ પડવું કે નાની માના ખેલ નથી.
હમ બિલકુલ.
આ બધું જે હતું એને બદલે નરેશભાઈ ખાપકે ખરા, પછી શું થાય, પછી ગલગલિયા થાય, એ ખાપકી ગયા એટલે બધાય પક્ષના લોકો એમ માને કે રખે ને એ ભાજપમાં વયા જાય, કોંગ્રેસમાં વયા જાય, રખે ને એ આમ આદમીમાં ના વયા જાય, રખે ને એ ભાજપમાં ના વયા જાય, રખે ને એ પોતાની કોઈ પક્ષ ના પાર્ટી દે. એટલે જેટલા પણ ઉમેદવારો તમામ પક્ષના હોય એ બધા તમામ નદી દરિયાને મળે એમ બધા જાય khodaldham.
નરેશભાઈને મળવા.
અને khodaldhamમાં મેં કીધું એમ 5 જ મિનિટમાં ખોડલને ફાળવે અને 55 મિનિટ નરેશભાઈની યારે જાળવે.
હમ જાળવતા હોય છે.
હવે યાર તમે નરેશભાઈ પટેલના દર્શન કરવા જાઓ છો કે મા ખોડલના?
હમ
મા ખોડલના આશીર્વાદ લેવો તો કોઈ દી તમે સાંભળ્યું parshottam rupala, પરેશ ધાનાણી કે ઈસુદાન ગઢવી કે ગોપાલ ઇટાલિયા કે કોઈ દી એમ કે khodaldhamની 11 માળા કરી એવું સાંભળ્યું કોઈ દી? નહીં. 1 2 3 મિનિટ ક્લિક થઈ જાય કેમેરાની ફટફટ ફટફટ, એટલે માતાજી ક્યાં ને હું ક્યાં, અને સીધા હુડુડુડ હું કરતા બધા જાય ક્યાં? નરેશભાઈને ઓફિસમાં.
હમ
ત્યાં પછી કલાકો ગાળે, કારણ કે મૂળ વાત તો એ હોય, આ તો ઓઠું હોય.
હમ હમ
તો પહેલેથી આપણે તમારી ચેનલ Vaat Gujarati થી માંડીને જેટલી પણ યુટ્યુબર્સ કે મેઇન ચેનલમાં આપણે હંમેશા કહીએ છીએ કે આમ કહીને નરેશભાઈ પટેલે khodaldhamની ગરિમા પણ થોડીક ઝાંખી કરી છે અને લેવા પાટીદાર સમાજને અવઢવમાં મૂક્યો છે.
હમ બિલકુલ. હમ
એક જમાનામાં સમાજનું એટલું બધું પ્રભુત્વ હતું રાજનીતિમાં કે એના સિવાયનો રાજકારણનો ર કોઈ બોલી શકે એમ નહોતું.
હમ
અને નવી સરકાર કોઈ પણ રચાવાની હોય, પાટીદાર એટલે કે લેવા અને કડવા, એનો પહેલા વિચાર કરવામાં આવે ને પછી આગળ વધાતું.
હમ
એ નરેશભાઈ જેવી જે આ પદ્ધતિ થઈ છે ને એને કારણે બધું સત્યાનાશ થઈ ગયું. આમ જુઓ તો હવે વિકાસ નામની રાજનીતિ આવી ગઈ એટલે કોઈ મેળ પડતો નથી કે કોણ ક્યાં.
હમ
વિકાસ તો દરેક જ્ઞાતિને જોઈએ અને કોઈ જ્ઞાતિ વિકાસની વિરુદ્ધ ન હોઈ શકે.
હમ હમ
એટલે હવે ઓબીસી તરફ ભારતીય જનતા પાર્ટીએ ડાયવર્ઝન કર્યું ઓબીસી તરફ, અને જે પાટીદાર ભારતીય જનતા પાર્ટીની કાયદેસરની વોટ બેંક હતી ને જેના વગર હાલતું નહીં સરકારને, એ હવે ધીરે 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 કટતી થઈ જાય છે.
હમ હમ
આ સ્થિતિનું નિર્માણ નરેશભાઈની આ પ્રકારની અવઢવભરી સ્થિતિને કારણે છે.
હમ
અત્યારે તમે હું જેની ચર્ચા કરીએ એ પણ એનો જ એક ભાગ છે.
હમ
અમને ગાંધીનગરથી માંડીને રાજકોટથી માંડીને amreli સુધીના સૂત્રોએ જણાવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી જે હવે નવી સરકારની રચના કરવા કે ફેરબદલ કરવા જઈ રહી છે એમાં એણે ચહેરાઓ માટે દાણો દબાવી જોયો હોય, કડવા પટેલના નેતાને પૂછ્યું હોય, લેવા પટેલના નેતાને પૂછ્યું હોય કે ભાઈ તમારામાંથી કેટલાક, તમારામાંથી કોને, અને અથવા તો અમારી પાસે આ 3-4 નામ છે, તમને કઈ વાંધા વચકા છે કે નહીં?
હમ બિલકુલ. હમ હમ હમ
સરકારની યાદીમાં સ્વાભાવિક જ આનું નામ હોવાનું જયેશભાઈ પટેલનું, બરાબર.
હમ
હવે એના પછી જયેશભાઈનું નામ આવ્યું અને આ લોકોએ કીધું કે ના ભાઈ તમે કૌશિકભાઈ વેકરિયાથી માંડીને બીજા નામ આપો.
હમ હમ
આવી વાત જાહેરમાં નથી આવી, પણ અંડર કરંટમાં આ વાત આવી એટલે જયેશભાઈએ વધુ ઉગ્રતા ભર્યું આજે એલાન કરવું પડ્યું કે માઇક આંગલાની જરૂર નથી, મરદ જોઈએ એવા માણસની જરૂર છે.
હમ
કારણ કે માઇક આંગલા લોકો તો પોતે તો ડૂબે જ ડૂબે, સમાજને પણ ડૂબાડે. હવે એ વાત આજે એણે કરી, આપણે તો ચર્ચા કરીએ છીએ કે સમાજ અવઢવમાં છે, અને હકીકતે તમે જુઓ ખોડલધામની ગરિમા જે હોવી જોઈએ એ એક પોલિટિકલ ધામ થવા માંડ્યું છે.
બિલકુલ બિલકુલ. હમ
રાજકીય ચર્ચા, રાજકીય ફલાણો, મિટિંગ ચીટિંગ, જ્યાં બધા કોઠા કબાડા થાય.
હમ હમ
એટલે ભલા માણા આને તમે કાયદેસર માતાજીનું મંદિર રહેવા દો. કોઈક બાધા આખડી લઈને આવતું હોય પવિત્ર ભાવથી, મને દીકરા દઈ દો, કોઈક કે મને પાસ કરાવી દો, કોઈક મારું મકાન થઈ જાય, કોઈક કે અમારીમાંથી પનોતી હોઈ જાય.
હમ
હવે એ ક્યાં મા ખોડલની શ્રદ્ધા અને ક્યાં તમારા આ બધા કોઠા કબાડા.
હમ હમ
એટલે એ ટ્રસ્ટી મંડળમાં પણ એવો નિર્ણય કરવો જોઈએ, ભાઈ અહીંયા કઈ ડખો નહીં. જે રીતે ઊંઝામાં ઉમિયા માતાજીનું મંદિર છે ત્યાં પણ રાજકારણનો ર નથી બોલાતો.
હમ
સિદ્ધસરમાં મા અંબાજી ઉમિયાજીનું મંદિર છે ત્યાં પણ સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ. અહીંયા કોઈ મંત્રી સંત્રી ભાજપ કોંગ્રેસ કુછ નહીં, બધા માઈ ભક્ત.
બિલકુલ.
એવું અહીં નહીં કરે તો આ મુશ્કેલી થશે, અને નથી થઈ એટલે અત્યારે બંને નેતાઓ jayesh radadiya અને Naresh Patel એની વચ્ચે તિખારા જરી રહ્યા છે.
હમ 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 હમ
આજે વધુ ભડકા તરફ જઈ રહ્યું છે એવો એનું નિવેદન છે.
હમ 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 સર, બિલકુલ આપણે સમજી શકીએ તમે જે રીતે કીધું કે ભાઈ ભડકા તરફ જઈ રહ્યું છે, પરંતુ આપણે સર જો સીધી રીતે જોવા જઈએ તો આ જે વાક્ય છે અને કદાચ જો આ વિવાદનો અંત નથી આવતો, લાંબા સમય સુધી ચાલે છે, તો કદાચ નજીકના ભવિષ્યમાં કોઈ મોટી ચૂંટણી નથી, પરંતુ સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે. પરંતુ જો આપણે વાત કરીએ તો થોડા સમય બાદ 3 વર્ષ 3.25 વર્ષ બાદ વિધાનસભાની ચૂંટણી આવે છે 2027માં, તો બની શકે કે ભાઈ આ jayesh radadiya અને નરેશ પટેલનો બંને વચ્ચેનો વિવાદ યથાવત રહે. આમ પણ આપણે સીધી રીતે જોઈએ છે કે ભાઈ ક્યાંક ને ક્યાંક ભાઈ નરેશભાઈનું ઝુકાવ છે તે કોંગ્રેસ તરફ છે અને જયેશભાઈ તો ખુલીને ભાજપમાં છે, એમાં કોઈ શંકા સ્થાન નથી. તો એવું બની શકે ને આ બંને વચ્ચે જો કાગવડથી આપણે જોઈએ કે આમ જયેશભાઈને જોઈએ તો જેતપુર એક બેઠક છે, તો એવું ભવિષ્યમાં એવું બની શકે એવું ખરું કે ભાઈ નરેશભાઈ નહીં તો એમના પુત્ર ક્યારેય બંને સામસામે ચૂંટણીના મેદાનમાં પણ જોવા મળી શકે?
જુઓ, ભૂતકાળમાં તો એવું અનેક વખત અલગ જલબ થયેલું.
હમ
જેતપુરના કે ગોંડલના ઉમેદવારના પ્રચાર માટે તો એણે નરેશભાઈના દીકરા સીધી રીતે મેદાનમાં આવી ગયા હતા પ્રચાર માટે થઈને, અને એ ઉતર્યા હતા ને એ પાછા ઓલા ભાઈ હારી પણ ગયા.
હમ હમ
નરેશભાઈએ એક સત્ય જે છે ને બહુ કડવા હોય છે સાહેબ, આપણે બોલીએ એટલે સમાજને ગમે ન ગમે એની મરજી છે, પણ હું હંમેશા કહું છું દરેકે પોતાની ઓકાત પ્રમાણે અથવા તો પોતાની પછેડી હોય એવડી સોડ તાણવી જોઈએ.
હમ હમ હમ
દરેક જગ્યાએ મૂછે તા દઈને હાલો તો પાછા પડવાનો વખત આવે.
હમ
નરેશભાઈ એ વાત સમજી લેવી જોઈએ કે જેના સમર્થનમાં તમારા દીકરા પ્રચારમાં ઉતર્યા હતા એનો પણ ભૂંડે હાલ હાર થઈ. એનો અર્થ એમ છો કે સમાજનો આ મેસેજ છે કે તમે બોલો તે ધ્રુવ પંક્તિ નથી. એટલે કે નરેશભાઈ આહવાન કરે આખો સમાજ ઓહિયા કરીને ખાપકી જાય એવું નથી યાર.
હમ
તમે khodaldham ના ટ્રસ્ટીને પ્રણેતા છો એ બધી વાત સાચી, તમે ઉદાર છો, તમે ઉદ્યોગપતિ છો, તમારે પૈસા વાપરો છો, બધી વાત સાચી, પણ તમે શું કરો છો એટલે કે Naresh Patel શું કરે છે, એ પોતાની બ્રાન્ડ જે છે નરેશ પટેલનો ચહેરો ચમકાવા કરે પ્રત્યેક ચૂંટણી વખતે.
હમ
એના ચાંદીથી જોખવામાં આવે ને સોનાથી જોખવામાં આવે ને ચોપડાથી જોખવામાં આવે ને બ્લડથી જોખવામાં આવે ને, એટલે ભાઈ વોટ નેક્સ્ટ, પછી શું?
હમ હમ
હાલો તમને બધાથી જોખી લીધા, હાલો નહીં, પણ તમે સમાજમાં એવું શું કરી દીધું કે સમાજ આમ ગળું ખોખારીને વાત કરી શકે સરકારથી માંડીને સંગઠન સુધીમાં કે ભાઈ અમારે આટલી ટકા 19થી 23% જેટલું અમારી મતદાન છે, ધારો કે ગુજરાતમાં અમે આટલા લેવા પાટીદારો છે, અમારા આટલા ધારાસભ્યો હોવા જોશે ને આટલા સંગઠનમાં હોવા જોશે, તો સરકારે માનવું પડવું જોઈએ ને, શું કામ નથી કંઈ થતું? તો નરેશ પટેલે એ બાબત તપાસવી જોઈએ. એનું પોતાનું વજન જે છે ને, વિઝન ને વજન બે તમને કહું છું, એ અવઢવ ભરેલું છે. મિર્જાપુરી લોટો હોય ને એમાં તમે જે બાજુ ઢોળાવો ને એ બાજુ ઢળે. મિર્જાપુરી લોટાનો કોઈ સ્થિતિસ્થાપકતા નથી હોતી, એ પોતી કોને જે ઢાળ મળે ત્યાં ઢળી જાય. તો નરેશભાઈને એવું છે, કોંગ્રેસ વાળા થોડુંક આમ મને બચકારે તો એ બાજુ ઢળી જાય, ભાજપ વાળા નથી બચકારતા તો કઈ એનું કઈ બાધી મુઠ્ઠી રાખે, વળી આમ આદમીમાં ઘડી ટ્રાય કરી જુએ, ન મેળ પડે તો વળી બધા કે હે હે અમે તો ભાજપ વાળા છીએ. એનાથી સમાજ હંમેશા છે ને બહુ દ્વિધામાં મુકાઈ જાય કે ભાઈ અમારે કરવું શું અંતે, અને એ જ ભોગ અત્યારે બની રહ્યો છે સમાજ.
હમ
એટલે ભવિષ્યમાં તમે એમ કહો કે એના દીકરા ઉભા રહે ચૂંટણીમાં, નરેશભાઈના દીકરાને તમે કહો એમ સીધી રીતે ફાઇટમાં ઉભરીને કોંગ્રેસ કે ગમે એમાંથી, તો જોવો ને તોનું જો કે કોઈ આપણે જોડતોડ હોય ન શકે, કારણ કે ભાવિના ગર્ભમાં શું છે એ તો આપણે કહી ન શકીએ.
હમ
પણ એટલું તો કહું કે ધારો કે એના દીકરા ઉભા રહે અને સામે માની લો કે જયેશ પટેલ હોય, રાદડિયા હોય, તો એ વાત અત્યારની સ્થિતિ પ્રમાણે કહું છું, કાલની ખબર નથી, કારણ કે દુનિયામાં રાજકારણમાં છેલ્લો ઘા રાણાનો હોય છે, પેલો નહીં.
રાણા હોય છે.
એટલે હું એ કહું છું કે એ ભાવિના ગર્ભમાં જાણે અત્યારની સ્થિતિમાં તો જયેશભાઈ રાદડિયાનું પલડું બેહદ ભારે છે.
હમ
આ માણસ અડધી રાતનો હોકારો છે. એના બાપાનો જે વારસો હતો, ઓરિજિનલ બીજો વારસો, આમ તો સીધી વારસાગત તો ઠીક, પણ એના બાપા એટલે કે વિઠ્ઠલભાઈ રાદડિયા જેને કારણે પ્રસિદ્ધ હતા અને જે કાંઈ કરી કાઢતા છૂટતા હતા, એના જેવું આ લોકો ભાઈ jayesh radadiya પણ કરે છે. આપની જાણ ખાતર તમારી જામકંડોરણા બાજુ માણસો તો બધા એના છે જ ને, હજારો લોકોને એને મદદ કરે છે ને, ઠીક.
હમ હમ
તમને અહીંયા આપણે ગાયું, ભેંસું, ઢોર ઢાખર તમને જોવા મળે છે ને રોડ ઉપર, જામકંડોરણા પંથકમાં તમે જાઓ તમને ઓછા અથવા તો નહીં જોવા મળે. ખાસ કરીને એવા સાંઢ એટલે બળદ જે હવે કામમાં આવે એમ નથી, તે છૂટા મૂકી દે, કારણ કે પછી કોઈ કામના નથી રહેતા, તો શું કરવું? તો કપાઈ કસાઈ વાળે જવા દઈએ, એટલા બધા આપણે હજી નિષ્ઠુરે નથી થઈ ગયા અને સંસ્કૃતિની બહાર નથી ગયા, એટલે એને છોડી મૂકે એમને. જયેશભાઈ રાદડિયાની જામનગરમાં એટલે જામકંડોરણામાં એવી એક ગૌશાળા જેવું છે જ્યાં 5000થી વધુ આવા રખડું ઢોર છે, એને એ પોતે હાચવે છે. લ્યો, હવે એમાં ક્યાં કઈ ઉપજન તો છે નહીં, નકરું દાન જ છે ને કરવાનું.
હમ
કારણ કે હવે એ બળદ જે હવે પોતે પતી ગયો, હવે ખેતીમાં ખપ નથી લાગે એમ હોય તો એ બળદનો ઉપયોગ હું મરે ત્યારે એના કઈ ચામડા તો કઈ વેચતા નથી, પણ એ કસાઈ વાળે ન જાય અને એ જેટલું જીવે, ભગવાને એને જે આયુષ્ય આપ્યું હોય એટલું આયુષ્ય પણ એ શિવના પોઠિયાની જેમ જીવાડે અને એની સેવા કરે છે. અને અંતે એ મરી જાય ધારો કે ઢોર, તો કુદરતી મૃત્યુ, તો એ કુદરતી મૃત્યુ બાદ એને પછી સમાધિ આપે કે જે કરવું એ કરી લે.
હમ હમ
તો સવાલ એ છે કે આવી બધી જે માણસોની તો કેર કરે જ કરે, પણ ઢોર ઢાખરની આવી કેર કરનારો માણસ હોય તો ક્યાં પ્રશ્ન છે?
હમ
તમે આટકોટમાં જે કન્યા છાત્રાલયમાં હોબાળો માચ્યો, આપણે સાંભળીએ છીએ, કલંકિત ઘટના બની, એની સાચું ખોટું રામજાણ પણ બની તો છે.
હા.
આ જયેશભાઈ રાદડિયા 1990-95થી આ એની જામકંડોરણામાં કન્યા છાત્રાલય છે.
અનેક ચાલે છે.
આવ્યું કોઈ દિવસ ક્યાંય? ઉલટાનું સમાજમાં એવી માગણી થઈ રહી છે કે આટકોટમાં જે કાંઈ પિંજણ ચાલે છે એમાં બે ટ્રસ્ટીઓના ગજગ્રાહ છે.
હમ અલગ છે.
આ ઘટના એનું તથ્ય પછી બહાર આવશે, પણ અત્યારે જે કાંઈ છે એ શું છે કે બે ટ્રસ્ટીગણ છે, એક રૂડા ભગત છે ને એક અર્જુન ભગત ને આ લોકો જે કોઈ હોય તે છે, એમાં ડખો ચાલે છે, એમાં આ બધું આવે તો લોકો એટલે કે સમાજના લોકો લેવા પાટીદારના સમાજ એમ કહે છે કે આ છાત્રાલયનું સંચાલન પણ જયેશભાઈને સોંપી દ્યો.
હમ હમ હમ
એટલે સવાલ એમ છે કે જો તમે કીધું પ્રશ્નના જવાબ કે માની લો કે નરેશ પટેલના દીકરા ચૂંટણીમાં આવે તો જયેશભાઈનું પગલું અત્યારે પગલું છે ને બેહદ ઊંચું છે, એને કોઈ રીતે અત્યારે તો કંઈ આરોપી શકાય એમ છે નહીં.
બિલકુલ. હમ હમ સર, સાથે સાથે જયેશભાઈ એ પણ વાત કરી છે કે ભાઈ હજુ પણ સમય આવે ગમે ત્યારે જવાબ આપવા માટે તૈયાર છે, તો લાગે છે હજુ પણ, અને કદાચ બની શકે કે જો jayesh radadiya મંત્રી બને છે તો કદાચ વધારે ખુલીને જવાબ આપશે એવું બની શકે?
જો કે જયેશભાઈ રાદડિયાની જે એની ખુમારી છે ને એ ખાનદાની સાથેની છે, એટલે એવું વેર ન લે છીછરું જેને તમે હું કંઈક બ્રેકિંગ ન્યૂઝ થાય કે કાલે જયેશભાઈ કઈની પાસે દરોડા પડાવે ને કાં ભાઈ જયેશભાઈ આનું ખરાબ, એવું ન કરે.
હમ
એ સમાજને સાથે લઈને ચાલનારો માણસ છે, એટલે એ સમાજ એટલે એટલું કહી દે, એ પોતાની જાતને પુરવાર કરે. જે રીતે એણે અત્યારે અહીંયા પુરવાર કરી જ છે ને, અત્યારની જે ચૂંટણી હતી એમાં એણે એ પુરવાર કરી દીધું કે ભારતીય જનતા પાર્ટીનો મેન્ડેટને પણ અવગણીને એ જીતી ગયા, આપણી સામે નજર સામે ડિરેક્ટર તરીકે થઈ ચૂક્યા છે.
હમ હમ બિલકુલ. હમ બિલકુલ.
તો એણે એ સાબિત કરી દીધું કે હું શું છું. એટલે જયેશભાઈ શું કરશે? માની લો કે તમે જો મિનિસ્ટર તો કદાચ બને જ બને, એમાં જયેશભાઈ ના પાડે તો જુદી વાત છે, કે બનાવવાની સંભાવના વિશેષ છે, એ કોઈ નરેશભાઈના કહેવાથી અટકી જાય એવી કોઈ વાત નથી.
હમ
પણ માની લો કે મંત્રી બની પણ જાય તો એ તમે ને હું જે માનીએ છીએ એવો છીછરો વિરોધ તો કે એવો છીછરા કોઈ પ્રહાર નહીં કરે, પણ એ પોતાની લીટી લાંબી કરશે એટલે આપોઆપ નરેશભાઈની લીટી ટૂંકી થવાની.
હમ
તો સમાજે પણ એક વિચાર કરવો જોઈએ કે તમે કયા નેતાને કઈ રીતે આપણે મદદરૂપ થવું. બે જરૂરિયાત છે. આમ જુઓ તો નરેશભાઈ પાસે આ ધાર્મિક છે, khodaldham ની એણે બધી વ્યવસ્થા કરી, એમ એ પણ કંઈ કમ નથી, એને લુગડે બીજો ડાઘ નથી.
ધાર્મિક. હમ
એક પોલિટિકલી અપરિપક્વતા હું શબ્દ વાપરીશ એના માટે તો કે પોલિટિકલી અપરિપક્વતા છે, કારણ કે દર વખત છે ને આમ ફૂફાડો મારે પણ કરડતા નથી, એટલે કોઈને કંઈ ખબર નથી પડતી અને ધામણની જેમ પાછા બેસી જાય.
હમ
તો નરેશ પટેલની એ ભૂમિકા છે, જ્યારે jayesh radadiya જે છે જુદી ઘટના છે, જે કાંઈ છે તે એ છડે ધાડ કહે છે અને એ કરી બતાવે છે, જેનું આપણે અત્યારે સાક્ષી છીએ. એટલે સરવાળે તમને કહું કે માની લો કે મંત્રી બને તો પણ જયેશભાઈની લીટી લાંબી થશે, નરેશભાઈની ટૂંકી આપોઆપ થઈ જશે.
સર, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા. તો આદા જગદીશ મહેતા સર, જે રીતે તેમણે વાત કરી છે કે ભાઈ બંને વચ્ચેનો વિવાદ છે તેનું કારણ કદાચ રાજકીય હોઈ શકે, પરંતુ જો jayesh radadiya છે તે મંત્રી બનશે તો પણ જે સરે જે રીતે વાત કરી તે રીતે જવાબ નહીં આપે, કદાચ માહોલ છે તે કદાચ તો શાંત જોવા મળશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaatgujarati પર.